કે કાકા અને ભત્રીજા એટલે અજીત પવાર અને શરદ પવાર બંનેનું મિલન થાય અને શરદ પવાર એનડીએમાં આવી જાય એની બધી પડદા પાછળથી ગોઠવણ થઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. અને દેશના એક મોટા ઉદ્યોગપતિ. નમસ્કાર. બે હજાર પચીસની શરૂઆતથી મહારાષ્ટ્રની અંદર મોટો ખેલો થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. પડદા પાછળથી મોટો ખેલ એવો ચાલી રહ્યો છે કે કાકા અને ભત્રીજા એટલે અજીત પવાર અને શરદ પવાર બંનેનું મિલન થાય અને શરદ પવાર એનડીએમાં આવી જાય એની બધી પડદા પાછળથી ગોઠવણ થઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. અને દેશના એક મોટા ઉદ્યોગપતિ એમને આની અંદર સૌથી વધારે ઇન્ટરેસ્ટ છે અને આખી જે ગોઠવણ છે એ આ ઉદ્યોગપતિ કરી રહ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મહારાષ્ટ્ર વિધાનસભાની વીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે ચૂંટણી થઈ અને એ પછી ત્રેવીસ નવેમ્બરે જ્યારે પરિણામો આવ્યા ત્યારે મહારાષ્ટ્રની અંદર મહાવિકાસ અઘાડી એટલે જે વિપક્ષ છે એ એનસીપી શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસ, આ ત્રણનું એવું જબરજસ્ત ધોવાણ થઈ ગયું એટલે મહાવિકાસ અઘાડી તૂટી જાય એવી ઘણા સમયથી વાતો ચાલે જ છે. કારણ કે ઉદ્ધવ ઠાકરે તો આ પહેલેથી જ એવી જાહેરાત કરી દીધી છે કે તેઓ બીએમસીની જે હવે ચૂંટણી આવવાની છે એ એકલા હાથે લડવાના છે. એટલે જે મહાવિકાસ અઘાડી છે એની અંદર મોટું ભંગાણ થઈ શકે. હવે બીજી તરફ એવું જાણવા મળ્યું કે એક એવી ગોઠવણ થઈ રહી છે કે અજીત પવાર એનસીપી અને શરદ પવાર એનસીપી એટલે કાકા ભત્રીજા બંનેનું ફરીથી મિલન થાય અને શરદ પવાર એનડીએમાં આવી જાય તો શરદ પવારના જે દીકરી છે સુપ્રિયા સુલે, કે જેઓ બારામતી બેઠક ઉપરથી ચોથી વખત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સાંસદ બન્યા, એમને કેન્દ્રની અંદર મંત્રી બનાવવામાં આવી શકે અને કોઈ મોટું મંત્રાલય એમને આપવામાં આવી શકે એવી ગોઠવણ થઈ રહી છે. અને દેશના એક ઉદ્યોગપતિ છે જેમને આની અંદર બહુ જ જબરજસ્ત ઇન્ટરેસ્ટ છે અને અજીત પવાર અને શરદ પવારને ભેગા કરવા માટે પડદા પાછળથી આખો ખેલ ચાલી રહ્યો છે.
જોકે આનું જે રાજકારણ છે એ ત્યારે વધારે ગરમાયું કે જ્યારે અજીત પવારના માતાજી છે આશાતાઈ, એમણે એક એવું નિવેદન આપેલું કે હું પોતે એવું ઈચ્છું છું કે પવાર ફેમિલી એક થઈ જાય. પણ સાથે સાથે એમણે એવું પણ નિવેદન આપેલું કે જ્યાં સુધી અજીત પવાર ભાજપ સાથે છે ત્યાં સુધી કશું થઈ શકવાનું નથી. પણ આ ચર્ચાએ જોર પકડ્યું છે અને એના કારણો બી છે કે અજીત પવાર અને શરદ પવાર ભેગા થાય એમાં શરદ પવારને મોટો ફાયદો થઈ શકે એમ છે, એટલે સંભાવના છે ખરી. આનું એક કારણ એ બી છે, ભાજપને પણ આમાં ઇન્ટરેસ્ટ પડે એમ છે, કારણ કે કેન્દ્રની અંદર અત્યારે એનડીએ સરકાર છે, એમાં નીતિશ કુમાર છે ગઠબંધનમાં, ચંદ્રાબાબુ નાયડુ છે ગઠબંધન, બીજી બધી પાર્ટીઓ પણ છે. પણ નીતિશ કુમાર તો ઘણી વખત ઘોંટ પરોણા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કરતા રહેતા હોય છે અને ચંદ્રાબાબુ નાયડુનો પણ ભાજપને ખબર છે કે ભરોસો ના કરાય. એટલે ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર ઉપર જે નિર્ભરતા છે, જે એનડીએ ગઠબંધન જો ગમે ત્યારે ખેંચી લે તો એની જે નિર્ભરતા છે એ ઓછી કરવા માટે પણ આ શરદ પવારનો ખેલ છે એ કરવો જરૂરી છે. કારણ કે લોકસભાની અંદર શરદ પવાર એનસીપીની પાસે આઠ સાંસદો છે. હવે કંઈક જરૂર પડે તો ઉદ્ધવ ઠાકરે બી છે જ, ઉદ્ધવ ઠાકરેની બી ખેંચી લે ગમે ત્યારે તો પાછા, આમ તો જૂના જૂના ભાઈઓ જ છે. એટલે કેન્દ્રની અંદર પણ આ ગોઠવણ થઈ જાય કે શરદ પવાર બી આવી જાય અને જરૂર પડે તો ઉદ્ધવને પણ ખેંચી લેવાય. જાણકારોનું કહેવું એમ છે કે અજીત પવાર અને શરદ પવારનું ભેગા થવું મુશ્કેલ છે ખરું, પરંતુ અસંભવ નથી. અને રાજકારણની અંદર તો કશું જ અસંભવ નથી હોતું. દોસ્ત ક્યારે દુશ્મન બની જાય અને બાપા અને ભાઈ ક્યારે છૂટા પડી જાય એ રાજકારણની અંદર કંઈ જ ખબર નથી પડતી. અને રાજકારણની અંદર નીતિ નિયમો જેવું તો કશું હોતું જ નથી. એટલે શરદ પવારને જો ખેલો પાડવાનું મન થાય તો પાડી પણ દે, એમાં નવાઈ નહીં લાગે. બીજું જે એક ડેવલપમેન્ટ હમણાં થોડા દિવસ પહેલાં એ થયેલું કે શરદ પવારના જે દીકરી છે સુપ્રિયા સુલે, એમણે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના વખાણ કરેલા અને જ્યારે દેવેન્દ્ર ફડણવીસ ગઢચિરોલીની મુલાકાતે ગયા ત્યારે સુપ્રિયા સુલે એવું કીધેલું હતું કે મહારાષ્ટ્રની અંદર દેવેન્દ્ર ફડણવીસ જ એક એવી વ્યક્તિ છે કે રાજ્યની અંદર સક્રિય છે. એટલે આ બી એક મુદ્દો સામેલ છે કે ભાઈ અચાનક દેવેન્દ્ર ફડણવીસના વખાણ થવા માંડ્યા. હવે કારણ સમજવા જેવું છે કે શરદ પવારને માટે કેમ બહુ મોટો પડકાર છે. એનું કારણ છે કે જો શરદ પવાર ભાજપની સાથે આવી જાય તો એમનો જે ફરીથી રાજ્યસભામાં જવાનો રસ્તો છે એ સાફ થઈ જાય. બીજું કે જ્યારે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં અજીત પવાર એનસીપી એટલી બધી બેઠકો લઈ ગયું અને એનસીપી શરદ પવારને મોટો ફટકો પડ્યો, ત્યારથી શરદ પવારનું જે ગ્રુપ છે એ હંમેશા પ્રેશર હેઠળ રહે છે, દબાણ હેઠળ રહે છે. અને એનસીપી શરદ પવારના નેતાઓ હવે એ રાહ જોઈ રહ્યા છે કે શરદ પવાર કોઈ સારી સ્થિતિનું નિર્માણ કરે. જો શરદ પવાર કોઈ એવી સ્થિતિનું નિર્માણ નહીં કરે કે એનસીપી જીવતી રહે, તો અત્યારના જેટલા એનસીપીમાં છે એ પણ એનસીપી તૂટી જાય એવા એંધાણ છે. બીજું કે ભાજપને ફાયદો એ છે કે બંને એનસીપી, અજીત પવાર એનસીપી અને શરદ પવાર એનસીપી, બંને પાર્ટીઓના મહારાષ્ટ્રની અંદર વીસ ટકા વોટ શેર છે, એટલે વોટ શેરનો બી ફાયદો મળી શકે. પણ શરદ પવાર ગ્રુપની સૌથી મોટી મુશ્કેલી એ છે કે એના જે નેતાઓ છે એમને ખબર છે કે જો કશું ના કર્યું તો પાંચ વર્ષ સુધી કંઈક સત્તા મળવાની નથી, કારણ કે હમણાં હવે વિધાનસભાની ચૂંટણી હમણાં જ ગઈ, લોકસભાની ચૂંટણી આવવાની નથી, તો પાંચ વગર વર્ષ સત્તા વગર કરીશું શું? એટલે એવી રાજકારણના જાણકારોનું માનવું છે કે પડદા પાછળથી આ ખેલ ગોઠવાઈ ગયો છે. અજીત પવાર શરદ પવાર સાથે આવી જશે અને સુપ્રિયા સુલેને કેન્દ્રની અંદર કોઈ મોટું મંત્રી પદ મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.